આવી રીતે તમારે ભભરાવી દેવાનું છે બસ. હેલો એવરીવન, આજે આપણે ગંદા ગેસના ચૂલાને 5 મિનિટમાં કેવી રીતે સાફ કરવું એ વિડીયો લઈને આવી છું. તો ચલો જરા પણ વાર કર્યા વગર વિડીયો શરૂ કરીએ. આ મારો ગેસનો ચૂલો જો કેવો ગંદો થઈ ગયો છે. હવે આ ગંદા ચૂલાને આપણે કેવી રીતે સાફ કરવો 5 મિનિટમાં એ વિડીયો આજે હું તમારી સાથે શેર કરી રહી છું. તો ચલો આપણે ફટાફટ વિડીયો શરૂ કરીએ. ગંદા ચૂલાને સાફ કરવા માટે તમારે મીઠું લેવાનું છે અને આ મીઠું છે ને તમારે ગેસના ચૂલા ઉપર આવી રીતે ભભરાવી દેવાનું છે. જ્યાં ગંદો છે ત્યાં આવી રીતે આપણે ભભરાવી દેવાનું છે. જો તમારો ચૂલો વધારે ગંદો હોય ને એ મીઠું અને સોડા બંને પણ લઈ શકો છો. આવી રીતે તમારે ભભરાવી દેવાનું છે બસ. હવે આની ઉપર આપણે કોઈ પણ લિક્વિડ, જે વાસણ સાફ કરવાનું લિક્વિડ આવે છે ને, એ કોઈ પણ લિક્વિડ એડ કરીશું અને પછી એની ઉપર આપણે થોડું પાણી એડ કરીશું. હવે તેની ઉપર હું આવી રીતે લિક્વિડને એડ કરી દઈશ. આવી રીતે તમારે એક એક ડ્રોપ્સ લિક્વિડના એડ કરી દેવાના છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી દઈશું. વધારે પાણી એડ નથી કરવાનું, નહીંતર મીઠું અને જે લિક્વિડ છે ને એકદમ પાણી જેવું થઈ જશે, તો તમારો ગેસનો ચૂલો એકદમ સારી રીતે સાફ નહીં થાય. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે ગેસના ચૂલાને ઘસી લઈશું. એ માટે તમારે આવું સ્કોચ બ્રાઇટ લેવાનું છે. તમે વાયરનું સ્ક્રબર પણ લઈ શકો છો, સ્ટીલનું સ્ક્રબર આવે છે તે પણ લઈ શકો છો. હવે આવી રીતે તમારે ઘસી લેવાનું છે અને તરત ઘસાઈ જશે. તમે જોઈ શકો છો જો કેવું સરસ ઘસાઈ ગયું. મીઠું એકદમ મેલ કાપવાનું કામ કરે છે અને આસાનીથી ચૂલો એકદમ સરસ રીતે સાફ થઈ જશે. ઘણા લોકો શું કરતા હોય કે ચૂલો એકદમ એમનો ગંદો થઈ ગયો હોય ને તો હાર્પિક એડ કરી દેતા હોય છે. My dear friend, Harpic તમારે એડ નથી કરવાનું, એ આપણા હેલ્થ માટે ઘણું જ નુકસાનકારક છે. પણ આપણા ઘરમાં જે ચીજ હોય, ધારો કે મીઠું છે, સોડા છે, આવી રીતે એડ કરી અને તમે એને તરત જ સાફ કરી શકો છો. તમે જોઈ શકો છો કે આસાનીથી તે નીકળી જાય છે, જરાય મહેનત પડતી નથી. બસ આવી રીતે તમારે એને ઘસવાનું છે. ફક્ત 5 જ મિનિટમાં તમારો ચૂલો એકદમ નવા જેવો થઈ જશે. જુઓ કેવું સરસ આરામથી ઘસાઈ જાય છે, મહેનત જરાય પડે છે. એટલે તમે જરૂરથી આ મારી ટ્રીક ફોલો કરજો. અને જો તમે મારી ચેનલમાં નવા હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો હો my dear friend. અને મારી એક રીટાસ ફૂડ કોર્ટની ચેનલ છે, એની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ચેકઆઉટ કરી લેજો. ત્યાં તમને એકદમ નવી નવી રેસીપી જોવા મળશે. તમે જોઈ શકો છો કે આસાનીથી સરસ રીતે સાફ થઈ ગયો ને મારો ચૂલો. આવી રીતે બસ ઘસી લેવાનો છે. જુઓ ચૂલો એકદમ ઘસાઈ ગયો ને, એકદમ નવા જેવો થઈ ગયો ને. બસ કશી મહેનત થઈ, જરા પણ મહેનત ન પડી ને. તો તમે આવી રીતે જરૂરથી એકવાર મારી આ ટ્રીક તો ફોલો કરજો છો અને પછી તમારો ચૂલો કેવો સાફ થઈ ગયો એ મને જરૂરથી કોમેન્ટ સેક્શનમાં બતાવજો.
તમે જોઈ શકો છો કે કેવો સરસ એકદમ નવા જેવો થઈ ગયો ને. કેવો ગંદો હતો મારો ચૂલો, જરા પણ વાર લાગી, 5 મિનિટમાં નવા જેવો થઈ ગયો. હવે આપણે આને ભીના કપડાથી પોછી લઈશું, બસ બીજું કશું જ તમારે કરવાનું નથી. હવે મેં આ ભીનું કરીને કપડું લીધું છે, એનાથી આપણે સરસ રીતે પોછી લઈશું અને એકદમ તમારો ચૂલો નવા જેવો થઈ જશે. થઈ ગયો ને એકદમ નવા જેવો ચૂલો મારો. આવી જ રીતે મેં વોશિંગ મશીન કેવી રીતે સાફ કરવું, નળને કેવી રીતે સાફ કરવા એ બધા જ વિડીયો મારી ચેનલ પર મૂકેલા છે. બધાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ચેકઆઉટ કરી લેજો. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.